કોપીરાઇટ મ્યુઝિક ક્યાંથી લેવા? વિડીયો તમે બનાવશો, વ્લોગનો વિડીયો બનાવશો, કોઈ પણ વિડીયો બનાવશો, બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં આપણે લગાવવા માટે મ્યુઝિકની આપણે જરૂર પડે છે અને કોઈ પણ મ્યુઝિક આપણે લગાવીએ તો આપણને કોપીરાઇટ પણ મળે છે. પણ મિત્રો યુટ્યુબની અંદર પણ તમને ઘણા બધા મ્યુઝિક ફ્રીમાં મિત્રો મળે છે, પણ એને તમે કઈ રીતે યુઝ કરી શકો છો, એની જે પોલિસી શું છે તે આ વિડીયોની અંદર તમને સમજાવવાનું છું. કારણ કે યુટ્યુબની અંદર જુઓ તમને લાખો મ્યુઝિક મળવાના છે, પણ તમને પરમિશન કઈ રીતે છે એને તમે યુઝ કરી શકો છો એની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનો છું. ચેનલની અંદર મિત્રો બન્યા રહેજો, કારણ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમને ઘણા યુટ્યુબની અંદર મિત્રો મળી રહેશે. તમે ત્યાંથી ડાઉનલોડ કરો એટલે કોપીરાઇટ ક્યારે આવે ને એનું મિત્રો કોઈ નક્કી નથી હોતું. જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થાય ને તો 1 વર્ષ કે 2 વર્ષ પછી પણ કોપીરાઇટ ક્લેમ તમને મળી શકે છે. મતલબ ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતી, પણ કોપીરાઇટ ક્લેમ મળે તો એની જે અર્નિંગ છે તો આપણને મળવાની છે જ નહીં. તો વિડીયોમાં જુઓ મિત્રો કે નો કોપીરાઇટ મ્યુઝિક આપણે ડાઉનલોડ કરવા છે તો યુટ્યુબ તમને લાખો મ્યુઝિક તમને અહીંયાથી મળે છે, તો એને આપણે કઈ રીતે યુઝ કરી શકીએ અને એની પોલિસી શું છે. મિત્રો મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે, પણ આજે પણ જે પ્રૂફ સાથે તમને વિડીયો દેખાડીશ અને એની પોલિસી તમે ખુદ જોઈ શકો છો કે યુટ્યુબ તમને કઈ રીતે એને યુઝ કરવાનું કહે છે. તમારે ખુદને પણ જોઈ લેવાનું છે. મારામાં કોઈ ભૂલ થાય, તમને ફૂલ વાંચતા આવડે છે તો તમે મેં જે રીતે આ ઓપ્શન ખોલ્યું છે તમે જઈને ચેક કરી લેજો. કદાચ સ્પેલિંગમાં ભૂલ થઈ જાય તો માફ કરજો. કારણ તો જુઓ અહીંયા મ્યુઝિક કઈ ટાઈપના છે, હું પ્લે કરીને તમને સંભળાવું. જુઓ અહીંયા અલગ અલગ બધા છે, આ બધા નો કોપીરાઇટ છે. નો કોપીરાઇટ ગીત તમને ક્યાંયથી પણ ના મળે, એ પણ ખાસ ધ્યાન રાખવા. ઘણા લોકોને એવું હોય છે કે નો કોપીરાઇટ ગીત ક્યાંથી લેવું, તો મિત્રો નો કોપીરાઇટ ગીત તો તમને ક્યાંયથી ના મળે, કારણ કે જે લોકોએ પૈસા ખર્ચીને ગીત બનાવ્યું તો તમને ફ્રીમાં કઈ રીતે આપી શકે, શક્ય જ નથી. તો આ મ્યુઝિક તમારે યુઝ કરવાનું છે તો તમે કઈ રીતે કરી શકો છો. અહીંયા ઘણી બધા ઓપ્શન તમને મળી રહેશે. આ ઓપ્શન તમને ક્યાં મળશે તો તમારે વાયટી સ્ટુડિયોની જગ્યાએ ક્રોમ બ્રાઉઝરની અંદર આ સ્ટુડિયોને ખોલવાનો છે. તમને અહીંયા બધા ફીચર મળે છે. જો અહીંયા ઝૂમ કરી લો અહીંયા, તો આ બધા ફીચર મળે છે. એમાં સૌથી નીચે આ ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ જે બધા છે ને બધા સોંગ તમને કેટલી કેટલી મિનિટના છે, કેટલી કેટલી એમબીના છે, ડાઉનલોડ કઈ રીતે કરવાના છે, એ બધી માહિતી હું તમને સમજાવવાનું છું. વિડીયોની ધ્યાન આપજો મિત્રો, અને આને તમે કઈ રીતે યુઝ કરી શકો છો. અને આ પણ મિત્રો કોપીરાઇટ આવી શકે છે, કારણ કે તમે એ ટાઈપ વિડીયો બનાવેલી હોય જેને યુઝ કરેલા છે તો આમાંથી પણ મિત્રો તમને કોપીરાઇટ 100% મળી શકે છે, એ પણ નક્કી છે મિત્રો. પણ એને તમે કઈ રીતે યુઝ કરી શકો છો, તો પહેલી વાત કે આની આ જે મ્યુઝિક છે એને તમે ટેમ્પરરી ડાઉનલોડ કરી સ્પેશિયલ આ મ્યુઝિક નો કોપીરાઇટ તમે YouTube Channel બનાવો છો તો એ ચેનલ મોનોટાઇઝન થશે નહીં. મતલબ કે સમજી લો કે આ મ્યુઝિક ફ્રીમાં આપ્યા છે અને તમે એવું વિચારો છો કે ચલો આપણે આના અલગથી ચેનલ બનાવીએ અને એ કોપીરાઇટ મ્યુઝિક તમે ફ્રીમાં આપવાના વિડીયો બનાવો છો તો એ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ નથી થવાની. પછી મિત્રો કે કોઈ પણ તમે વિડીયો બનાવી રહ્યા છો, કોઈ પણ વિડીયો તમે બનાવી, કુકિંગ હોય કે વ્લોગ બનાવી શકે, એની અંદર તો આ જેવી રીતે હું બોલી રહ્યો છું ને બેકગ્રાઉન્ડમાં મારે વોઇસ સેટ આ જો બેકગ્રાઉન્ડ ગોઠવેલ છે, મતલબ મ્યુઝિક આને લગાવેલું છે અને જે રીતે હું તમને સમજાવી રહ્યો છું એની અંદર બેકગ્રાઉન્ડમાં મેં આ મ્યુઝિક લગાવેલું છે તો કોઈ નડતર નથી. પણ તમે કોઈ એવી વિડીયો બનાવી છે કે આવી રીતે શૂટ જ કરેલી છે આવી રીતે, બરોબર, ગમે ત્યાં, અને એની અંદર તમારું ફેસ નથી અને તમે કાંઈ બોલતા પણ નથી ને આવી રીતે વિડીયો ઉતાર્યો છે ને એ મ્યુઝિક તમે ડાયરેક્ટ એડ કરેલું છે તો એ મ્યુઝિક પણ માન્ય રહેતું નથી. માત્ર બેકગ્રાઉન્ડ મ્યુઝિક એટલે તમે સમજો કે કોઈ પણ આ વિડીયો તમે આવી રીતે હું બનાવ્યો છે તો બેકગ્રાઉન્ડમાં થોડું થોડું અવાજમાં થોડુંક વાગતું હોય ને ત્યાં તમે આને યુઝ કરી શકો છો, નકર તમને કોપીરાઇટ ક્લેમ મળવાની જ છે મિત્રો. હવે મિત્રો અહીંયા પોલિસીની વાત કરીએ તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે સૌથી નીચે, જુઓ અહીંયા નિયમો અને શરતો, તમારે ખુદને મિત્રો ચેક કરી લેવાનું છે. જો હું એની ઉપર ક્લિક કરું છું તો એના ઓપ્શન જે અહીંયા નિયમો અને શરતો છે તમે ખુદ મિત્રો વાંચી લેજો, કારણ કે વાંચવામાં ઘણી બધી વાર લાગે છે, તમને ખુદને પણ આ વાંચવા મળશે. જે લોકો હિન્દીમાં જોવા માગે છે તો તમારા ફોનની અંદર 3 ટપકા ઉપર ક્લિક કરીને મિત્રો અહીંયાથી ટ્રાન્સલેટ કરીને હિન્દી ભાષા કરી શકે છે, ઇંગ્લિશમાં વાંચવું હોય તો ઇંગ્લિશમાં વાંચી શકે છે. પણ જે શરતો અને જે પોલિસી છે એ વાંચવું તમારે જરૂર છે, જે કે યુટ્યુબ તરફથી શું એમની પરમિશન છે. બાકી મ્યુઝિક તમને મિત્રો અહીંયાથી ઘણા બધા મળે છે. જુઓ અહીંયા મ્યુઝિક અહીંયા બધી માહિતી મિત્રો ખાસ કરીને લખેલી છે, પણ મિત્રો તમે ખુદ વાંચી શકો છો મિત્રો ફ્રીમાં જે પોલિસી, કારણ કે તમે કોઈ પણ મ્યુઝિક એની અંદર યુઝ કરો છો તો આપણે પોલિસી પણ મિત્રો આપણને થોડી એની ખબર હોવી જોઈએ. મેં તો તમને મેઇન પોઈન્ટ તમને કહી દીધા કે તમે કોઈ પણ વિડીયો ઉતાર્યો છે, શૂટ કર્યો છે આવી રીતે ડાયરેક્ટ એની અંદર તમારું ફેસ જ નથી, તમારો વોઇસ જ નથી અને ડાયરેક્ટ તમે અહીંયાથી આ મ્યુઝિક લગાવી દો છો એ પણ માન્ય નથી. ત્યાર પછી તમે આ જ મ્યુઝિક લઈને તમે પ્રચાર કરો છો નો કોપીરાઇટના મ્યુઝિક બનાવીને તો પણ મિત્રો માન્ય નથી. બસ એક જ ખાલી કે તમે કોઈ પણ વિડીયો બનાવો છો જે રીતે તમે બોલી રહ્યા છો ને બેકગ્રાઉન્ડમાં પાછળ થોડા થોડા અવાજમાં તમે અહીંયાથી આ મેચ કરીને લગાવો છો તો એમાં પ્રોબ્લેમ કોઈ થવાની નથી. હવે મ્યુઝિક અહીંયા ઘણા બધા તમને મિત્રો મળે છે. આનાથી વધુ લેવા હોય તો મિત્રો અહીંયા બધા ઓપ્શન અલગ અલગ છે, ત્યાંથી તમે ટોટલ મ્યુઝિક અહીંયાથી લઈ શકો છો, તમારે કઈ ટાઈપના મ્યુઝિક લેવા. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને. ટેકનીકલ જય ગોગા એક એવી YouTube Channel છે જેની અંદર મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પ થાય એવી માહિતી હું બનાવવાની પૂરી કોશિશ કરું છું અને દરેકને હેલ્પ પણ મિત્રો 100% કરું છું. મારાથી થતી હું દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાની પૂરી કોશિશ મિત્રો કરું છું. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર YouTube Channel લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.